જય જડેશ્વર મિત્રો. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર દ્વારા વડસરના તળાવ પાસે જંગલની અંદર પક્ષીઓના ચણની સેવા કરવામાં આવે છે મિત્રો. તો હાલ આપણે આવ્યા છીએ ચણ નાખવા. તો જોઈ શકો છો કે ચોમાસાની સિઝન શરૂ થતાં જ જે આપણે આઠ મહિના ચોકીઓ બાંધીએ છીએ પતરાની, એની અંદર ચણ નાખીએ છીએ. અત્યારે આ સીસા બાંધ્યા છે, ચણની ડીશ છે, એમાં જોઈ શકો છો કે તમે કાણા પાડી દીધા છે આપણે, જેથી કરી અને પક્ષીઓનું ચણ ખરાબ ન થાય મિત્રો. તો આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે આપણે આ ચણના સીસા બાંધ્યા છે મિત્રો. મિત્રો, જડેશ્વર જીવદયા ગ્રુપ તો આ સેવા કાર્યની અંદર જોડાયેલું જ છે, તો તમે પણ જોડાઈ શકો છો. અને મિત્રો, આ વિડીયોના અંદર આપણે જડેશ્વર જીવદયા ગ્રુપનું સ્કેનર પણ ઉમેરીશું, તો જેથી કરી અને કોઈને પણ જીવદયા પ્રેમીએ જો આની અંદર નાનકડી સેવા આપવી હોય તો મિત્રો આપી શકે છે. તો હાલો મિત્રો, જય જડેશ્વર મહાદેવ હર. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર.